રામ રેસિડેન્સી ડીસામાં સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિમાં પ્રસંગોનું ખૂબ જ મહત્વ છે ને આ પ્રસંગોની પરંપરાગત નિરંતર ઉજવણી થકી ભારતીય સંસ્કૃતિ વારસાગત મળી છે. આપણું ભાગ્ય છે અને આ વિશ્વગુરુ સંસ્કૃતિથી માનવતાનું ઘડતર થાય છે. પૃથ્વી પર સાત દેવયુગોથી આજે પણ પોતાનું સ્થાન ધરાવે છે, ચિરંજીવ છે, જેમની પૂજા અર્ચનાનો મહિમા શાસ્ત્રમાં પણ ખૂબ જ વર્ણવેલો છે. એવા હનુમાનજીની ભક્તિનો મહિમા કળિયુગમાં અનેરો છે, કેમ કે કળિયુગમાં મનુષ્યને હનુમાનજીની ભક્તિ માનવતાવાદી કર્મ પ્રધાન સંસ્કારોનું સિંચન કરે છે. શાલિગ્રામ રેસિડેન્સીમાં દર શનિવારે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવે છે, જેમાં પાંચ હનુમાન ચાલીસા ને પ્રભુના ભજન કીર્તન, ભગવાનના ગુણ ગાતા ભક્તો ભક્તિરસથી તરબોળ થાય છે. એવા એકવીસ શનિવારની ઉજવણી તથા એકસો પાંચ હનુમાન ચાલીસાના પાઠની ઉજવણી નિમિત્તે શ્રી ભાવેશભાઈ ઠક્કર તથા તેમના ધર્મપત્ની શ્રી પ્રેમિલાબેન ઠક્કર દ્વારા ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં શાસ્ત્રીજી ગૌશાળાના સંત શ્રી રામ સ્વરૂપદાસજીએ આશીર્વચન આપ્યા હતા. શ્રી સંજયભાઈ બારોટ અને તેમની ટીમ દ્વારા સુંદરકાંડનું કર્ણપ્રિય પઠન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. જેમાં રેસિડેન્સી સદસ્ય શ્રી હિતેશસિંહ રાવ, પ્રમુખ શ્રી ડી કે ગોહિલ, ઉપપ્રમુખ શ્રી મુકેશભાઈ માળી, શ્રી મુકેશસિંહ દરબાર, શ્રી ચેતનભાઈ જોશી, શ્રી જીવાભાઈ રબારી, શ્રી અશોકભાઈ નાઈ, શ્રી કાંતિભાઈ નાઈ, શ્રી નયનભાઈ નાઈ, શ્રી કેહરાભાઈ રબારી, શ્રી ડોક્ટર મહેશભાઈ સોલંકી, શ્રી જયંતિભાઈ સુથાર, શ્રી દિનેશભાઈ સુથાર, શ્રી નરેશભાઈ જોશી, શ્રી વિપુલભાઈ પ્રજાપતિએ પોતાનું યોગદાન આપી સુંદરકાંડ આયોજનમાં સહભાગી થયા હતા. રેસિડેન્સીના તમામ રહીશોએ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક હનુમાન ચાલીસા, સુંદરકાંડ પઠનથી રેસિડેન્સીમાં ભક્તિમય અને હકારાત્મક ઉર્જાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.